આ તરફ હવે વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગર શહેરમાં વરસાદ શરૂ થયો છે. ક્યાંક ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે લાઈવ જોડાયા છે. વિપુલ, આપ અત્યારે કયા વિસ્તારમાં ઉપસ્થિત છો અને ત્યાં હાલ શું પરિસ્થિતિ?
જી બિલકુલ, અત્યારે અમે ગાંધીનગરથી કોબા જતા માર્ગ ઉપર છીએ અને ત્યાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો અને ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, પરંતુ હવે વરસાદની જે ગતિ છે તેમાં થોડો વધારો થયો છે. ગાંધીનગર શહેરમાં બપોરે આકરી ગરમી પડી હતી અને સાંજ થતાં જ વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. ભારે પવન જે છે તે ગાંધીનગર શહેરમાં ફૂંકાયો હતો અને વૃક્ષો ધરાશાયી થયા હોવાના પણ દ્રશ્યો જે છે તે ગાંધીનગરમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ હવે ગાંધીનગર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં જે છે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આપ જે રીતે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગરથી કોબા અમદાવાદ જતા માર્ગ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ જે છે તે ધીમી ધારે શરૂ થઈ ચૂક્યો છે. વાહન ચાલકો જે નોકરી પૂર્ણ કરીને પોતાના ઘરે જઈ રહ્યા હતા તે લોકો પણ અચાનક આવેલા માવઠાથી હાલ બસ સ્ટેન્ડમાં પલળવાથી બચવા માટે સહારો લઈ રહેલા છે અને તેઓ અચાનક આવેલા વરસાદથી પલળી ના જાય એ માટે બસ સ્ટેન્ડનો સહારો લઈ રહ્યા છે. એટલે કે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી કે રાજ્યના અનેક વિસ્તારોમાં જે છે તે કમોસમી વરસાદ જે પડી શકે છે તેની અસર ગાંધીનગર જિલ્લામાં પણ જોવા મળી રહી છે. થોડા સમય અગાઉ ગાંધીનગરના કલોલમાં પણ વરસાદ જોવા મળ્યો હતો, ત્યારબાદ માણસામાં પણ હવે ધીરે ધીરે વરસાદની શરૂઆત થઈ છે.
જી જી વિપુલ, જી જી જી.
તો